આજે કામકાજ સલાહકાર સમિતિની અંદર 3 દિવસનો કામકાજ માટેની રજૂઆત અને એ અંગેનો આખો વિસ્તારપૂર્વક એની ચર્ચા થઈ. પ્રથમ દિવસે પ્રશ્નોત્તરી અને પ્રશ્નોત્તરી પછી શોકદર્શક પ્રસ્તાવો અને એના પછી આદરણીય વિજયભાઈ રૂપાણીનું સ્વર્ગસ્થ મુખ્યમંત્રીનું નિધનના કારણે ગૃહ મુલતવી રહેવાનું છે અને એ દિવસનું કામકાજ બીજા દિવસે એટલે કે 9 તારીખે પ્રશ્નોત્તરી અને પ્રશ્નોત્તરી પછી જે રીતે સિંદૂરની ભવ્ય સફળતા પછી જે પ્રકારનો દેશભક્તિનો અને પ્રજાનો અને દેશનો વિશ્વાસ વધ્યો છે એને અનુલક્ષી અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને અભિનંદન આપતો પ્રસ્તાવ અને સાથે હમણાં જ જે જીએસટીના રિફોર્મ થયા એ રિફોર્મ માટે પણ એ અભિનંદન આપતો પ્રસ્તાવ, સિંદૂરનો પ્રસ્તાવ આદરણીય સીએમ સાહેબ મૂકશે, રિફોર્મ ઉપર અભિનંદન પ્રસ્તાવ માનનીય મંત્રી શ્રી નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ મૂકશે અને એના પછી બે બિલની ચર્ચા થશે, જેમાં જનવિશ્વાસ બિલ અને જીએસટી રિફોર્મ. જીએસટી રિફોર્મ પહેલા આવશે અને પછી જનવિશ્વાસ બિલ આવશે. 10મી તારીખના કાર્યક્રમમાં પણ પ્રશ્નોત્તરી અને પ્રશ્નોત્તરી પછી ત્રણ જે બિલ બાકી છે, એક તો ફેક્ટરી એક્ટનું, મેડિકલ ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ અને મેડિકલ પ્રેક્ટિશનર બિલ, આ ત્રણ બિલોની ચર્ચા થશે અને છેલ્લા દિવસનો પ્રસ્તાવ જે કેયુરભાઈ રોકડિયાને લાગ્યો છે અને કેયુરભાઈ રોકડિયા વોકલ ફોર લોકલ વાળો પ્રસ્તાવ રજૂ કરશે અને છેલ્લા દિવસની પ્રસ્તાવની ચર્ચા થશે.
સાહેબ, કોંગ્રેસનું એવું છે કે હા, રોડ રસ્તાઓ અને ગંભીરા બ્રિજ મુદ્દે ચર્ચા માંગી પણ એ ચર્ચા આપી નથી.
સાહેબ, અત્યારે મંગળજીનો આરોપ છે કે સરકાર પોતાની વાહવાહી માટેના જ કામો લઈને આવી છે, પ્રજા માટેનો કોઈ કામ એક જ, હા.
કામકાજ સલાહકાર સમિતિની જે બેઠક મળતી હોય છે એ બેઠકની અંદર એ કામકાજ સલાહકાર સમિતિનો અહેવાલ આદરણીય અધ્યક્ષશ્રી એ વિધાનસભામાં મૂકતા હોય છે અને આ બાબત એ પહેલા એને ક્યાંય વ્યક્ત કરી શકાતી નથી અને બોલી પણ શકાતી નથી. એટલે જે પણ કોઈ ચર્ચા થઈ હોય એનો અહેવાલ આદરણીય અધ્યક્ષશ્રી એ વિધાનસભામાં મૂકવાના છે અને એ બાબતની જાહેર ચર્ચા પણ ન હોઈ શકે.
કોંગ્રેસનું કહેવું છે કે.